તો આપણે એને અંધભક્તો નહીં કહીએ, બુદ્ધિપૂર્વકના લાભાર્થી છે સાહેબ. ભક્તોએ આ ગાંડ પણ છોડી દેવાની જરૂર છે. તમે તમારા 68 તીર્થનું પુણ્ય જોતું તમારા માવતરના ચરણોમાં છે. જુઓ, હવે છે ને કળી કાળ આવી ગયો છે, એટલે સોનાને કાટ ન લાગે એમ આપણે કહીએ છીએ. લોખંડ સૌથી મજબૂત ધાતુ છે એમ કહીએ છીએ. લોખંડનું તમે એંગલ મૂકી દો તો તમે માથે ગમે એટલું હોય કઈ વાંધો નહીં, ટ્રેન દોડી જાય છે ને તો એ કટાતું નથી. પણ હવે એને કાપે કોણ? લોખંડને જ્યારે કાટ લાગે ત્યારે સ્વયં સત્યાનાશ થાય. આ તથાકથિત સાધુત્વને, તથાકથિત સાધનાને, તથાકથિત સંન્યાસને એને કાટ લાગવાનો શરૂ થયો છે, કળીકાળનો કાટ. અને બધા જ લોકોએ શું કર્યું છે? બધા લોકોએ પોતિકા જૂથ બનાવ્યા છે. આપણે જેને કમિટેડ વોટર્સ કહીએ છીએ, ભાજપ હોય કોંગ્રેસ હોય, એને કમિટેડ વોટર્સ હોય, એને તમે અજીત દાદાને 70,000 કરોડનો ગોટાળાનો સરદાર કે નરેન્દ્ર મોદી, તોય એના સમર્થકો એટલા ને એટલા. શું કામ? એ લાભાર્થીઓ હોય છે. એને બિલકુલ ખબર છે કે કેટલા, કદાચ માની લો કે આને પૈસા લાલુ યાદવના સમર્થક છે કે નહીં, જેને સુપ્રીમ કોર્ટે સજા આપી, જેલ કાઢી અને ચૂંટણી લડવાની મનાઈ કરી, એટલે ટૂંકમાં એ તો સર્ટિફાઈડ અપરાધી છે ને, પ્રમાણિત અપરાધી, છતાં એના સમર્થકો છે કે નહીં? તો આપણે એને અંધભક્તો નહીં કહીએ, બુદ્ધિપૂર્વકના લાભાર્થી છે સાહેબ, એ નિર્દોષ નથી, તો બિલકુલ સાતીર દિમાગી છે. તમામ સાધુ સંતોની પાસે આવા સાતીર દિમાગોની એક ગેંગ હોય છે. બાપુની પાસે કે ગિરનારમાં જ્યાં પણ કરોડો રૂપિયા આવે છે, કરવું હું? એક એનો ભક્ત બિલ્ડર છે, બીજો એનો ભગત છે, વળી બીજા કોઈ ધંધામાં છે, ત્રીજો સટ્ટા રમે છે, ચોથો ડ્રગ્સનું કામ કરે છે, પાંચમું એના મામા માસીના ખેતરમાં લેન્ડ ગ્રેબિંગ કરે છે. પૈસા ક્યાંથી કાઢવા? પૈસા તો આરામના આવે છે, કારણ કે ભક્તો તો ત્યાં તમે કયો છો એ પ્રમાણે એક માણસ અહીંથી ગિરનારની ટોચ ઉપર જાય, માની લ્યો રોપવેમાં બેસીને 1200-1500 રૂપિયા ખર્ચીને, તો 1500 રૂપિયા જે માણસ રોપવેમાં ખર્ચે છે એને એટલી તો બુદ્ધિ હોય ને, વિવેક તો હોય જ ને કે ભાઈ આપણે આ પંચ ગણકી જેવું છે, આ તો પંચ તીર્થ છે, અહીંયા મફત તો દર્શન ન કરાય, 1200-1500 ન્યા દીધા તો 100-200 અહીં દેવામાં શું વાંધો? એટલે આપણી તો એ પરંપરા રહી છે, એટલે આપણે 100, 200, 500 રૂપિયા મૂકીને આવવાના.
એ ભાવનાત્મક રીતે ગયેલું.
હવે અત્યારે રોપ વે થઈ ગયો છે, એટલે એક ગાડી આવે બીજી ગાડી જાય, એક ગાડી આવે બીજી ગાડી જાય, હજારો લોકો રોજના આવે ને. એક જમાનામાં તો ડોળીવાળા લઈ જાય તો ત્યાં જતા, બાકી તો રેર ઓફ the rare કેસમાં લોકો આવતા, એટલે એટલી આવક નહોતી. હવે તો વાત થઈ ગઈ પૂરી. મેં કીધું લોટ આખો ઝુમખા મોઢે લોકો આવે છે ભાવિકો, તો ત્યાં પૈસા તો મૂકે છે. હવે પૈસાનું તો કોઈ બીજું તો ભગવાન દયા રામ જાણે શું થાય છે. ચેરિટી કમિશનરને આપણે વાતો બધી છે, સીએબી અને બધું ઉલટા બનાવે છે, વાસ્તવમાં કાંઈ છે નહીં. તો એ કરોડો રૂપિયાનું કરવું શું? એટલે એના કમિટેડ વોટર્સની જેમ કમિટેડ ભક્તો હોય, માથા ભારે, એ એના બિલ્ડરને સોંપે, એના પ્રોજેક્ટમાં રોકે, કોઈ જમીન પચાવી પાડે, કોઈ બીજામાં વાપરે, કોઈ મેં કીધું એમ ડ્રગ્સ લઈ આવે, કોઈ ચરસ લઈ આવે, કોઈ ગાંજા લઈ આવે, કોઈ ગુંડાગીરીમાં કામ લાગે, કોઈક માણસ આવીને કંઈક હોહા કરતું, કોઈ પોલીસને હપ્તા ખવડાવે. આ બધું જ મેનેજમેન્ટ અત્યારે થઈ રહ્યું છે આ પ્રકારનું. અને એટલે તમને કહું છું કે હવે તમે એમ કહો કે લોકોએ શું કરવું જોઈએ? લોકોએ નીર ક્ષીર તારવીને વાત કરવી જોઈએ કે મેં આપને કીધું તેમ પોળ જેટલું આપણે પીળું એટલું સોનું ને ધોળું એટલું દૂધ ન માનવું જોઈએ. તમે પેલી કરો દર્શન, ખેર તમને ખબર નથી કારણ કે એમાં કઈ દેખાતું તો છે નહીં, કે સ્ક્રીનિંગ નથી, કે કોઈ જાતની વ્યવસ્થા નથી કે આ માણસની ભીતરમાં શું છે.
નથી કે તમે
પણ તો તમે ઓળઘોળ શું કામ થઈ જાઓ છો? તમે દર્શન, હા બાપુ જય જય માતાજી, જય માતાજી. આપણે અહીંયા બજારમાં તમે હાલતા જાઓ છો, તમને ગુડ મોર્નિંગના મેસેજ કેટલાય મોકલા, આપણે સામે કહીએ good morning same to you, વાત થઈ ગઈ પૂરી. કોણ છે તમે મને લખો મારો જન્મદિવસ, હું કહું ભગવાન તમને સુખી રાખે. મારે ક્યાં, મારે તમારી હારે દીકરી દેવી લેવી હોય તો હું તમારી કુંડળી તપાસું ને, બાકી તો ખેર. એમ ભક્તોએ પણ એવું કરવું જોઈએ જ્યારે તમારે તમારી આરદા એટલે તમારો આર્તનાદ, તમારી વ્યથા, તમારા પીડા જ્યારે તમારે કોઈને સમર્પિત કરવી હોય અથવા તો એના આગળ તમારે કેવું હોય ત્યારે તમારે પેલા જાત તપાસ કરી લેવી જોઈએ. બાકી જાતને હોમી દેવી ના જોઈએ. નિરીક્ષિત તારવતા શીખો. બાપુ તમને આકર્ષવાની કોશિશ કરે તો સમજવું એમાં કઈ ખામી છે. તમે ગધેથડના બાપુ લાલ બાપુ છે, તમે જુઓ 50 વર્ષની એની 60 વર્ષની આ સાધનાની આવર્તમાં 50 વર્ષની ધરતીની ભીતર રહ્યા છે.
લાલ બાપુ તપ એટલો કર્યો છે,
એની ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન કર્યું, વૈજ્ઞાનિક રીતે પરીક્ષણ થયેલી વાત છે. ગાયત્રી મંત્ર જે છે એમાં ઉર્જા છે, તો એનું અનુષ્ઠાન એને કર્યું. 50-50 વર્ષ ધરતીની ભીતરમાં રહેવાનું, જ્યાં કેવળ એક નાની કઈ બારી જવું એમાંથી એને કંઈક જે કંઈ ખાવા પીવાનું જોતું એ આપી દે, એથી વિશેષ બીજું કાંઈ નહીં. તો એ માણસની સાધના કેવી કહેવાય? 50 વર્ષ એને જગતની બહાર ક્યાંય નીકળવું નહીં કે જેવી તેવી વાત છે. તમે તમારી જાતની હારે એકાંતમાં વાત તો કરી લેજો એટલે ખબર પડે. તમારો મોબાઈલ 10 મિનિટ બંધ થઈ જાય તમે ઘાંઘા થઈ જાવ છો. આ જે લોકો સાંભળે એને પૂછો, તમારો મોબાઈલ 10 મિનિટ બંધ થઈ જાય તમે ઘાંઘા થઈ જાવ છો, તો આખું વિશ્વ બંધ થઈ ગયું માની લ્યો. પણ ઈ પરમ સાધક છે એને કાંઈ નડતું નથી, કારણ કે એ તો આત્મા સાથે સંવાદ કરે છે. આત્માની હારે સંવાદ કરે એ પરમાત્મા હારે વયો જાય. એટલે આ લોકો જે છે ટંડાળ ટોળકીઓ કહું કે આખી ગેંગ કહું છું, ગિરનારમાં જે અડીબમ બધા બેઠા છે, ભક્તોએ આંધળા ભીત થવાની જરૂર નથી. તમે તમારા 68 તીર્થનું પુણ્ય જોતું તમારા માવતરના ચરણોમાં છે. મા બાપ ઘરે વલખા મારતા હોય ખાવા હાટું, અને તમે બાપુના ચરણ પાદુકાને જો એમ પૂજી અને માનતા હોય તમે પુણ્યશાળી બની ગયા તો સત્યાનાશ જજો તમારો, એનો મેળ પડે એમ છે નહીં, ધૂળ પડી તમારી માન્યતામાં, એ ખામી છે.
તમે ત્યાં
એટલે એને સમજવું જોઈએ. મૂળ તો તમારા માવતર શ્રેષ્ઠ છે. તમે કોના આધારે છો? માવતરના આધારે. તમે કોને આશ્રિત છો એના આધારે. તમારે આશ્રિત કોણ છે? તમારી પત્ની, તમારા સંતાનો. પેલા એને તમે ક્યાંક ઠરીઠામ રાખો, તમારી ભૂમિકા અદા કરો, પછી તમે વિશેષતઃ તમે જે બાકીનું પૂજાપાઠ કરવા જાઓ. પણ હવે અહીંયા મેં કીધું એમ બાપા ઘરે ઓસરી ઉપર બેઠા હોય, ભૂખની એને ભૂખ લાગી છે, તરસ લાગી છે, અને જમવાનું ન કરો ને તમે લાલાને થાળ ધરાવો, લાલા જમવા વહેલા આવજો, જમવા વહેલા, ક્યાંથી લાલો આવે જમવા?
એટલે તમને કહું, ભક્તોએ આ ગાંડ પણ છોડી દેવાની જરૂર છે કે ભાઈ તમારા માવતર છે એ શ્રેષ્ઠ છે. તમે મનોમન જેને માનો છો, ચોટીલાને માનો, જવાભાઈ જલારામ બાપાને માનો, તમે બાણેજ, કનકાઈ, તુલસી શ્યામ, સત્તાધાર, શામજી બાપુ, ગોવિંદ બાપુ, લક્ષ્મણ બાપુ કે આ બધાને માનો, જે કાંઈ છે મનોમન માનો ને, એ ક્યાં રૂબરૂ છે? હું અહીંથી જાઉં તિરુપતિ બાલાજી જાઉં, ક્યારે સાંભળ્યું હું જાઉં તો બાલાજી મને એમ કે આવો આવો જગદીશભાઈ ચા પાણી પીને જજો, બાલાજી કહેવાના નહીં. મારી કેવળ શ્રદ્ધા છે ને કે હું એમ માનું છું કે મેં દર્શન કરી લીધા, મારી ત્યાં હાજરી પુરાઈ ગઈ, તો એમ મનોમન માની લ્યો, ભગવાનને તો બીજું જોઈએ શું? એ તો હમસતા પણ તમે અહીંથી હાલીને સંઘ જાય છે દ્વારકા, 8 દી સુધી હાલે, 8 દી પાછા આવતા રહીએ, 8 દી હાલે, પણ તમે ત્યાં 8 મિનિટે જો એની સામે ન રહ્યો કાળિયા ઠાકરની સામે, તો તમારું એ જે ટાટિયા તોડ જે છે એનો કોઈ યાત્રા સંઘ ન કહેવાય, તો ટુરિઝમ કહેવાય.
તો એ કાંઈ મતલબ નથી.
કારણ કે તમે બજારમાં 2 કલાક રહ્યો છો, ધર્મશાળામાં 6 કલાક રહ્યો છો, પિક્ચરમાં બીજે જાઓ છો, નાવા ધોવામાં 3-5 કલાક રહ્યો છો, તમે ગયા શેના માટે? ટેસડા કરવા? તો ક્યાંથી તમારી પાસે ભગવાન તમને કઈ માને? તમે 8 દી સુધી હાલીને ટાટિયા તોડીને માની લો કે ત્યાં જતા હો તો કમસે કમ ત્યાં ટીવીમાં તો બતાવે જ છે તમને, લાઈનમાં કદાચ તમે ઊભા ન રહી શકો તો ત્યાં બહાર ટીવીમાં તો ભગવાન તો એ જ છે ને. કૃષ્ણ તો હંમેશા તમારા ઘરમાં, જો ત્યાં દ્વારકામાં છે કૃષ્ણ હોય ને તમારા ઘરમાં કોઈ ન હોય તો કાઢો ગોખલામાંથી બહાર લુગડા ભરી દો, બધે એ જ છે ભાઈ સાહેબ. માનો તો ગંગામાં તો બેસતા પાણી. તો જે લોકો આવી રીતે તથાકથિત રીતે સાધુને લાંબી જટાવાળાને સીતારામ બાપુને રાધેશ્યામ બાપુ નામ રાખીને ફરતા હોય, એની જાંચ તપાસ કર્યા વગર જે પોતાની જાતને હોમી દે છે, પોતાની પીડા વ્યક્ત કરી દે છે અને મનોમને માની લે છે કે તમે જ મારા ઉદ્ધારક છો, એ લોકોનું કોઈ ભવિષ્ય નથી. એણે નીર ક્ષીર તારવીને વાત કરવી જોઈએ તો એનો મેળ પડે એમ છે. અને આ જે ગંદકી અમે સાફ કરવાની અત્યારે અમે ઝુંબેશ શરૂ કરી છે, રાધર હજી એનો આખો આયામ ગોઠવાઈ રહ્યો છે. જો એને આ વાત સત્ય લાગતી હોય તો કમસે કમ એ સત્યની વાતમાં એણે આહુતિ આપવી જોઈએ, કમસે કમ સમર્થન આપવું જોઈએ.
ચોક્કસથી સાહેબ, અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta કે જેમને junagadhની આ પાવન ભૂમિની અંદર ગરવા ગિરનારની જે અત્યારની પરિસ્થિતિ છે અને જે રીતે ગિરનારની અંદર અલગ અલગ જગ્યાઓને હડપવાનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે તથાકથિત સંતો દ્વારા, સાધુ દ્વારા, તેને તેઓ ખરા અર્થમાં ઉજાગર કરી રહ્યા છે. અને આવી જ રીતે અલગ અલગ મુદ્દાઓ પર ફરીથી આપણે વાત કરતા રહીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.